મોતીવાડા રેલવે ગુડ્સ ટ્રેનના પાટા પર રેમન્ડ કંપનીના કર્મચારી સાથે શું બન્યું? પારડીના મોતીવાડા રેલવે ગુડ્સ ટ્રેનના પાટા ઉપર અપલાઇન ઇલેક્ટ્રિક થાંભલા પાસે એક યુવાન ટ્રેન અડફેટે આવી જતા મોત નીપજ્યું હતું. પારડીના ખડકી રેમન્ડ કંપનીમાં ફિનિશિંગ ડિપાર્ટમેન્ટમાં કામ કરતો વિકાસ વિનોદ સિંહ, ઉંમર વર્ષ છવ્વીસ, રહેવાસી મોતીવાડા, મૂળ બિહાર નાવો ગતરોજ સવારે રૂમ ઉપરથી નોકરીએ જાઉં છું કહી નીકળ્યો હતો. જે બાદ મોતીવાડા ધોળિયાવા રેલવે ગુડ્સ ટ્રેનના ટ્રેક ઉપર અપલાઇન ઇલેક્ટ્રિક થાંભલા પાસે યુવાન વિકાસ સિંહની લાશ મળી આવી હતી, જેની જાણ રેમન્ડ કંપનીના સુપરવાઇઝર પંકજ મિશ્રાને થતાં પારડી પોલીસ મથકે જાણવા જોગ ફરિયાદ કરી હતી. પોલીસે વિનોદની લાશને પારડી સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.